નર્મદા જિલ્લાના કેવડિયા ગામ ખાતે અસરગ્રસ્ત ખેડૂતને વળતર નહીં મળતા તેણે આજે બીએસએનએલના ટાવર ઉપર ચડીને કૂદીને આત્મહત્યા કરવાના બૂમો પાડતા તંત્ર દોડતું થયું હતું.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના કેવડિયા ગામનો રહીશ અને અસરગ્રસ્ત ખેડૂત ગણપતભાઈ શંકરભાઈ તડવી બીએસએનએલના ટાવર ઉપર વહેલી સવારથી ઉપરથી કૂદીને આત્મહત્યા કરવાના ઈરાદે ચડી ગયા હતા. જો કે તેમની આ હરકતને પગલે તંત્ર આખું ચિંતામાં મુકાઈ ગયું હતું. ત્યારે આસપાસથી પસાર થતા સ્થાનિકોએ જોઈ જતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરતા યુવકને ઉતારવા પોલીસ અને વહીવટી તંત્ર દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડ દ્વારા નીચે ઉતારવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ ગણપતભાઈ બસ એક જ રટણ કરતા હતા, જ્યાં સુધી ચૈતર વસાવા મને ન્યાય નહીં અપાવે ત્યાં સુધી નીચે નહીં ઉતરો, જો ન્યાય ન મળ્યો તો અહીં જ ફાંસો ખાઈ લઈશ તેવી તેમણે જીદ પકડી હતી. જે બાદ નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખે ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેમણે યુવકને લેખિતમાં કામ કરાવી આપવાની બાંયધારી આપતા અંતે સમજાવટ બાદ યુવક માંડ નીચે ઉતર્યો હતો અને લોકોના જીવમાં જીવ આવ્યો હતો. આ બનાવને ધ્યાનમાં રાખીને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ઘટના સ્થળે દોડી ગયા હતા અને અધિકારીઓ પણ દોડી ગયા હતા. એક સમયે અધિકારીઓએ તેમને ફોન પર વાતચીત કરી ધારાસભ્ય હાજર હોય તેમની સાથે વાતચીત કરવા માટે કહ્યું હતું, પરંતુ અસરગ્રસ્ત ખેડૂત તેમની સાથે વાતચીત કરવા રાજી થયા ન હતા અને ન્યાય અપાવવા માટે તેમજ જિલ્લા કલેક્ટરને બોલાવવા માટે જીદ પકડી હતી. ત્યારે ડોક્ટર દર્શનાબેન દેશમુખ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આ સમસ્યાને સમજી સાંભળીને તંત્રને આ અંગે સચોટ નિર્ણય લાવે તેમ જણાવ્યું હતું. જ્યારે ત્યાં ફરજ પરના અધિકારીએ ટેલિફોનિક કેવડિયા ગામના આગેવાન ગણપતભાઈ શંકરભાઈ તડવી સાથે વાત કરી હતી તો તેમણે જણાવ્યું હતું કે કંઈ સાંભળવું નથી મારે, ચૈતર વસાવા આવશે પછી હું આવીશ. ત્યારે ફરજ પરના અધિકારીઓએ જણાવ્યું કે નાંદોદના ધારાસભ્ય આવ્યા છે, તો સામેથી ગણપતભાઈએ જવાબ આપ્યો હતો કે મારે કોઈ ધારાસભ્ય સાથે લેવા દેવા નથી, હું બહુ થાકી ગયો છું. અને ત્યાંના હાજર ગ્રામજનોની અધિકારીઓ સાથે ચકમક જોવા મળી હતી. જોકે ધારાસભ્યની વાત પર ખેડૂતને ભરોસો થતા અને અધિકારીઓ અને ધારાસભ્યની સમજાવટ અને પાંચ વર્ષથી કામ ટલ્લે ચડેલ હતું એ યુદ્ધના ધોરણે વહેલું પૂરું કરવામાં આવશે તેવું લખાણ આપવાની બાંયધારી આપવામાં આવતા સમજાવટ બાદ કેવડિયા ગામના ગણપતભાઈ તડવી જે જમીન વળતરની માંગણી લઈને આત્મહત્યા કરવાના ઈરાદે ટાવર પર ચડ્યા હતા, તેમણે સુરક્ષિત નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. એમની દરેક માંગને પૂરી કરવામાં આવશે તેમ આશ્વાસન આપવામાં આવ્યું હતું. જો કે આ અંગે હાલ મળતી માહિતી પ્રમાણે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ગામના રહીશ પોતાની માંગણી ન સંતોષાતા અને અધિકારીઓ જોડેથી ફક્ત ઉડાવ જવાબ મળતા આજે વહેલી સવારે બીએસએનએલના ટાવર પર આત્મહત્યા કરવાની ચીમકી સાથે ચડી ગયા હતા. આ બાબતે કેવડિયા કોલોનીના આગેવાન રણજીતભાઈ તડવીએ ગણપતભાઈ તડવી સાથે ટેલિફોનિક વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તેમનું કોઈ સાંભળતું નથી, છેલ્લા પાંચ વર્ષથી તેમને ધક્કા ખવડાવવામાં આવે છે. વડીલો પરાજિત જમીન નિગમે લઈ લીધી અને હવે હોટલો અને મોલ બનાવવા ઉદ્યોગપતિઓને ઊંચા ભાવે વેચી રહ્યા હોવાનું જણાવ્યું હતું. તો તેમની જમીન એમને પાછી મળે તેવી તેમની માંગ હતી, નહીં તો એમને યોગ્ય વળતર આપો તેવી માંગ હતી. સાથે જ સ્થાનિકોને રોજગારી આપવા માટેની યુવકે માંગ કરી હતી. એટલું જ નહીં, તાજેતરમાં કેવડિયા સત્તામંડળ દ્વારા વિવિધ વિભાગોમાં ભરતી પ્રક્રિયા કરતા હોવાથી સ્થાનિકોનો સમાવેશ કરતા નથી અને બહારના લોકોને ભરતી કરતા ગણપતભાઈ રોષે ભરાયા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો મારી માંગણીઓ પૂરી નહીં થાય તો હું ઉપર ગળેફાંસો ખાવાનો છું તેમ તેમણે જીદ પકડી હતી. ચેતર વસાવાને અહીં બોલાવો અને ન્યાય અપાવો એવી તેમણે જીદ પકડી હતી અને યોગ્ય જવાબ અને ન્યાય નહીં મળે તો તેઓ નીચે ઉતરવાના નથી તેમ તેઓએ જીદ પકડી હતી. જોકે અંતે સમજાવટ બાદ મામલો થાળે પડ્યો હતો.
આવી તો મને હરખો ન્યાય નથી આપતા. ગરજિયા સાહેબ કહે કે પ્રાંત સાહેબ નથી જવાબ આપતા. વહીવટદાર કહે તો વહીવટદારમાં જાય તો વહીવટદાર કહે છે કે વહીવટદાર નથી તો તમને શું કરીએ અમે? તો મને આવી છેતરપિંડી કેમ કરી એ લોકોએ?
એ લોકો આવે જ છે, તમે નીચે આવતા રહો.
ત્રીસ આંકડા મારી ત્રીસ એકર જમીન ફાળવી, એ જમીન બી મને નામે ના કરી આપી ને એ જમીન મારે નથી જોઈતી એમ કરીને મેં રિપીટ કરી ફાઇલ, એ ફાઇલનો મને સીધો જવાબ નથી આપતા. આજે પાંચ વર્ષ થયા મેં તો હવે મેં કરું છું ફાંસો ના કામ તો કરું મેં.
હારું, હમણાં સાહેબ આવે છે નીચે, પણ તમારે વાત કરવા માટે નીચે બોલાવે છે.
એ એ બધા સાહેબને બોલાવ્યા છે એવું કે.
ના, નીચે આવવાનો નથી. મેં જયશંકર સાહેબ જ્યાં સુધી નહીં આવે ને જયશંકર સાહેબ મને ન્યાય ના આપે અપાવે ત્યાં સુધી મેં આવવાનો નથી.
હા, પણ અમે જે છે,
બે વાગ્યાથી મેં બે વાગ્યાથી ટાવર ઉપર ચડેલા, બે વાગ્યા સુધી મેં મેં ફાંસો ખાવાનો છું.
હા, પણ અમે જે છે, પણ અમે ઉભા સાહેબને આવેલે વાત કરીએ, તું બીજી વાત ના કર. ફાંસો માસો ના ખાવાનો આપણે.
એટલે સાહેબ આવે તને ફોન કરે, વાત કરે.
હે સાહેબ, સાહેબ આવે એટલે ફોન કરીએ અમે તમને.
વાત કરીએ છીએ અમે, બરાબર.
સાહેબ જોડે વાત કરાવો ને મને આજે તાત્કાલિક આનો ન્યાય જોઈએ.
હા હા, બસ અમે વાત કરાવે, અમે છે, તારો તું ટેન્શન ના.
ભાઈ, ઘસે સાહેબ જોડે વાત કરાવવાની.
હા, દરાસિયા નહીં લાગતું હવે, દરાસિયા સાહેબ નહીં, બીજા બોલાવ્યા.
પેલા એસી સાહેબ આવે છે કે પ્રાંતથી મોટો આવે છે.
સાંભળશો કે તમે જ બોલશો હવે? બરોબર, તમારો જો ફાઇલ છે, વળતરનો પ્રશ્ન જે છે, બરોબર, એની જે આપણે પ્રક્રિયા થાય એ કરે, પણ તમે નીચે એકવાર આવી જાઓ, હું તમને સમજાવું શું કરવાનું છે, બરોબર? એક દિવસમાં જો આપણા માનનીય ધારાસભ્ય શ્રી છે ને એ પણ આવી ગયા છે, એમની સાથે હું તમે નીચે નહીં આવો તો કેવી રીતે વાત થશે? તમારે શું શું હા, કઈ એટલે જ કહું છું કે આપ થાકી ગયા છો, નીચે આવી જાઓ, અમે તમારી આપણે તમારે વળતર જોઈએ છે એ એ પ્રશ્ન હું એમની સાથે, તમારા ભાઈ સાથે વાત કરું ને તમે ત્યાં સુધીમાં નીચે આવી જાઓ.